ચૂપ અજ્ઞાની, એના માટે સો રૂપિયાના સિક્કા ચાલે પણ અગિયાર હજારનો દાન કરવો પડશે.
હે, અગિયાર હજાર ચોથી હોય બાબા? પાંચસો રૂપિયા લાઇટ બિલ ભરવાના નથી અમો કંતો.
ગોટાળો ગુજ્જુ ગોટાળો. ઓમ શાંતિ, ઓમ કલ્યાણમ. બાબાના આશીર્વાદ સર્વ દુઃખ દૂર થશે. બોલો, કયા ભક્તને બાબાના શરણમાં આવવું છે?
જોઈ ભૂપતા, બાબા નવા આયા છે, મોઢા ઉપર કેવું તેજ ચમકે છે.
હોવે તો ખરા, મેં સાંભળ્યું તું બધું છોડીને આયા છે બાબા.
બેસી હમણાં બેસી. અ, બાબાની જય હો, બાબાની જય હો.
બાબાની જય હો, બાબાની જય હો.
બાબા ચોથી પધાર્યા છો?
હું તો હિમાલયની કંદરાઓમાંથી પધારેલો ત્યાગી બાબા છું. સંસારનો ત્યાગ કરીને તમારા જેવા ભોળા બાળકો માટે તપ કરું છું.
હે, આપણા માટે બાબા તપ કરે?
બોલો, તમને શું કષ્ટ છે?
કષ્ટ તો ઘણાય છે બાબા. બાબા કષ્ટ તો કોઈ નથી, પણ આ મારા પાડોશીને અ, રૂપિયા ટકતા નથી અને થોડીક મારે તકલીફ તો છે પૈસાની.
બાબા, તકલીફો તો મારે ઘણી છે પણ રૂપિયા ટકતા નથી.
તારી કુંડળીમાં શનિનો પ્રકોપ છે બાળક, એટલે ધન ટકતું નથી. અને તારી કુંડલીમાં રાહુનો પડછાયો છે.
હે, રાહુ એટલે શું બાબા? એનો કોઈ ઈલાજ ખરી કે નહીં?
હા, ઈલાજ છે ને, બાબા પાસે સર્વ સમસ્યાનો ઈલાજ છે. આના માટે મોટો યજ્ઞ કરવો પડશે, સો સોનાના સિક્કા.
હે હે સોનાના સિક્કા ચોથી હોય બાબા અમારા કાન? અમે તો ગરીબ લુગડે પહેરે નેઠ છો, સોનાના સિક્કા ચોથી લાબા?
ચૂપ અજ્ઞાની, એના માટે સો રૂપિયાના સિક્કા ચાલે પણ અગિયાર હજારનો દાન કરવો પડશે.
હે, અગિયાર હજાર ચોથી હોય બાબા? પાંચસો રૂપિયા લાઇટ બિલ ભરવાના નથી અમો કંતો.
હે, અગિયાર હજાર રૂપિયા એટલા તો મારા પાસે નથી.
ભૂપતા શાંતિરાજ, બાબા કોક કે રાખે. બાબા, અગિયાર હજાર રૂપિયા તો અમારા કન ચોથી હોય? અમે તો આ દૂધ પોનડું ભરાવીને પૂરું કરા છો.
તમે તો ગરીબ નથી, અંધકારમાં જ છો. તમે જો અગિયાર હજાર રૂપિયાનું દાન કરશો તો બાબાના આશીર્વાદથી તમારા ઘરમાં ધનનો વરસાદ થશે. તમારી ગાય એક ભેંસના બદલે બે ગાય જેટલું દૂધ આપશે.
બાબાની જય હો, બાબાની જય. હાચું બાબા? તો તો હું આજ રાતથી જ યજ્ઞ ચાલુ કરાવું. એક બે ગાયા જેટલું ભેંસ દૂધ આલે તો તો શું વાત થઈ ગઈ. ધન્ય હો બાબાની, ધન્ય હો.
ઝવેરા સોના મરઘી બાબા ઢોંગી છે, પૈસા લૂંટી નાખશે.
હે, શું કે છે તું આ?
હોવે.
ના ના બાબા, હાસા છે.
મૂર્ખ, તું તો બાબાનું અપમાન કરે છે. તારા ઘરમાં ધનની પ્રાપ્તિ કદાય નહીં થાય.
અરે બાબા, શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. ઈ તો મારો ભોળો પાડોશી છે અને મને એક વાતની ખબર ન પડી, તમે તો બધું ત્યાગીને આયા છો તો તમારે વળી રૂપિયાનું શું કરવા છે?
હા, આ રૂપિયા તો અગ્નિના સામાન માટે છે. બાબા એ માણસ છે ને, બાબાને ખાવા પીવા માટે જોઈએ ને.
તો બાબા ભૂખ લાગે તો મારી ઘરે આવતો, હું રોટલો ખવારીશ ને ભેંસનું દૂધે પાઈશ. એમાં તમારે રૂપિયાનું વળી શું કરવા છે? રોકડા રૂપિયા લઈને તમે અમારા દેમાં ભોળો ને તો લૂંટો છો, રોકડા રૂપિયા તમારે શું કરવા છે?
અમે ગરીબ છીએ પણ મૂર્ખ નથી બાબા. હેડ ઝવેરા, આવા ઢોંગી બાબાના ચક્કરમાં ના પડાય.
મોટું હમણાં તો બોલો ખાલી કરાવો તો અમારે બેસો બિલ ભરવાના થાય.
આ બુઢા આ ક્યાંથી એડ્યા આવે આવો ને આવો કાળ મોઢા, મારી ઇજ્જત કાઢીને જાતા રહ્યા બલાડો.
નમસ્કાર મિત્રો, અમારા વિડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
જય
જય માતાજી.